જે લોકો ભગવાનની સામે રડે છે તેમની સાથે શું થાય છે તેના વિશે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે તેની માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એ જ વ્યક્તિ ભગવાનની સામે રડે છે જેને ભગવાનમાં પૂરો વિશ્વાસ હોય તો પણ તે રડે છે, જેને સુખના આંસુ કહેવાય છે, અને જો તે ખૂબ દુઃખી હોય તો પણ તે રડે છે. તે દરેક પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે. તે વ્યક્તિ જાણે છે કે ભગવાન મોડું કરી શકે છે, પરંતુ એક દિવસ તેની ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. જે વ્યક્તિ ભગવાનની સામે રડે છે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. ભગવાનના આશીર્વાદ તેના પર વરસવા લાગે છે. જો તે વ્યક્તિનું કંઈ સારું ન થાય તો પણ તેને ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા હોય છે કે માત્ર ભગવાન જ તેની મદદ કરશે. તે દરેક દુઃખમાં ભગવાનને યાદ કરે છે અને સુખમાં પણ ભગવાનને ભૂલતો નથી. તે વ્યક્તિનું મન શુદ્ધ બને છે અને તેનામાં આધ્યાત્મિકતાનો વિકાસ થવા લાગે છે અને તેનું મન ભગવાનની ભક્તિ કરવા લાગે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાનની સામે જાય છે ત્યારે તે પોતાનું દુઃખ અને દર્દ ભગવાનને કહે છે. ભગવાન ચોક્કસપણે આપણા મનની દરેક વસ્તુ જાણે છે. તે આત્મીય છે, તેનાથી કંઈ છુપાયેલું નથી. જ્યારે વ્યક્તિ ભગવાન પાસે જાય છે ત્યારે તેને રડવાનું મન થાય છે. તેથી જો તેણે ઝડપથી મુશ્કેલીમાંથી બહાર નીકળવું પડશે, તેથી તેણે ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે જ્યારે કોઈ દુઃખી વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે ત્યારે બહુ જલ્દી ભગવાન તેને સાચો રસ્તો બતાવશે. જો કોઈ ભગવદ્ ગીતા પદ્ધતિસર વાંચે તેથી તેના જીવનમાં ચમત્કારો થાય છે. તમે ભગવાનની સ્તુતિ કરો તે તમારા જીવનની સૌથી મોટી કટોકટી દૂર કરશે. ભગવાનની સામે રડવું જોઈએ કે નહીં? સનાતન ધર્મમાં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિનું અંતિમ લક્ષ્ય મોક્ષની પ્રાપ્તિ છે. દરેક વ્યક્તિ જીવતા જીવતા તમામ આનંદ માણવા અને મૃત્યુ પછી મોક્ષ મેળવવા માંગે છે અને ભૌતિક સુખો મેળવવા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. તે દુનિયાની તમામ ખુશીઓ મેળવવા માંગે છે, પરંતુ દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે તેના ભક્તનું પેટ ભરવું એ ભગવાનનું કર્તવ્ય છે. તમારી દરેક મનોકામના પૂરી કરવી તેની ફરજ નથી. ભગવાને પણ આ ધરતી પર જન્મ લીધો અને અનેક સંઘર્ષો કર્યા. તેમણે લોકોને જણાવ્યું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. આ પૃથ્વી મૃત્યુની ભૂમિ કહેવાય છે. પૃથ્વીને મૃત્યુની ભૂમિ કહેવામાં આવે છે કારણ કે અહીં વ્યક્તિ વિવિધ જાતિઓમાં જન્મ લે છે અને મૃત્યુ પામે છે અને અહીં ચોર્યાસી લાખ પ્રજાતિઓ છે.
જેમાંથી માણસ અનેક મુશ્કેલીઓ પછી અને અનેક જન્મોમાં ભટક્યા પછી જન્મે છે. પ્રાણીઓ પણ ખાવું, પીવું અને બાળકોને જન્મ આપે છે, પરંતુ માણસનો જન્મ અનેક મહત્વપૂર્ણ ઉપદેશો માટે થયો છે. આપણે આ ધરતી પર મોજ કરવા માટે જન્મ્યા નથી. આ ધરતી પર વ્યક્તિ તેના સારા ખરાબ કર્મોનું ફળ ભોગવવા જન્મે છે અને જે વ્યક્તિ સારા કાર્યો કરે છે, જે સાચા મનથી ઈશ્વરની ભક્તિ કરે છે, તો તેને ભગવાન મળે છે. જે વ્યક્તિ બીજાને નુકસાન નથી પહોંચાડતી તે પોતાની મહેનતથી કમાયેલા પૈસાથી પોતાનું અને પોતાના પરિવારનું ભરણપોષણ કરે છે અને મનુષ્ય સહિત કોઈ પણ જીવને નુકસાન પહોંચાડતું નથી, તે વ્યક્તિને ભગવાન મળે છે. તેનો અર્થ એ નથી કે કોઈ તમારા પર હુમલો કરે અને તમે તેને ચૂપચાપ સહન કરો. ભગવાને પણ આનો ઉપદેશ આપ્યો છે. જો કોઈ તમને ટોર્ચર કરી રહ્યું છે તો તમારે તેની સામે અવાજ ઉઠાવવો જોઈએ, અન્યાય સહન ન કરવો જોઈએ. ભગવાન કૃષ્ણએ અર્જુનને લડવા માટે ઉપદેશ આપ્યો હતો કે જીવન કાયરની જેમ જીવવું જોઈએ નહીં. જો તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે તેથી તેને સહન કરવું કાયરતા ગણાશે. જે વ્યક્તિ પ્રામાણિક જીવન જીવે છે એવા વ્યક્તિ પર ભગવાનની વિશેષ કૃપા વરસવા લાગે છે. પૂછ્યા વગર પણ તેના બધા દુઃખ ઓછા થવા લાગે છે. ધીરે ધીરે તેની બધી તકલીફો ઓછી થવા લાગે છે. તે હંમેશા મનમાં પોતાના પ્રિય ભગવાનનું ધ્યાન કરવા લાગે છે કે ભગવાન મારી સાથે છે. જ્યારે તેની સાથે ખરાબ થાય છે ત્યારે પણ તે ભગવાનની ઈચ્છા સમજે છે અને જ્યારે સારું થાય છે ત્યારે તે ભગવાનની કૃપાને સમજે છે. આવા વ્યક્તિને વિશ્વના તમામ લોકોના મન વાંચવાની શક્તિ મળે છે. તે સાચા અને ખોટા લોકોને સરળતાથી ઓળખી લે છે અને તેનો સ્વભાવ અન્ય લોકો કરતાં ઘણો અલગ છે. તે ક્યારે કોઈને નુકસાન પહોંચાડતો નથી, શાંત સ્વભાવ ધરાવે છે અને સાદું જીવન જીવવાનું પસંદ કરે છે. તે લક્ઝરી તરફ આકર્ષિત થતો નથી. તે ફક્ત ભગવાનને જીવન જીવવા માટે કહે છે જેથી તેનો પરિવાર સુખી રહે. તે ખોટા માધ્યમથી પૈસા કમાવવાનું વિચારતો નથી. તે પ્રામાણિકતાથી જીવન જીવે છે. છેતરપિંડી તેના મનમાં રહેતી નથી. દરેક વ્યક્તિ તેના પ્રિય ભગવાનની પ્રાર્થના ચોક્કસ કરે છે અને જ્યારે તે ભગવાનના મંદિરે જાય છે અથવા ભગવાનની પૂજા કરે છે ત્યારે તેના મનમાં ઘણા સારા અને ખરાબ વિચારો આવે છે અને તે પોતાના દુઃખને યાદ કરે છે અને પોતાના આંસુ રોકી શકતો નથી. તે ભગવાનની સામે રડવા લાગે છે અને આ નિશાની ખૂબ જ શુભ છે કે તમે તમારું દુઃખ ભગવાનને કહો છો.
દુઃખના સમયે ભગવાન તમને એક યા બીજી રીતે મદદ કરે છે, એટલા માટે ભગવાને આપણું દુઃખ ભગવાનને જણાવવું જોઈએ અને તમે ભગવાનની સામે રડી પણ શકો છો. તે તમારું દુઃખ સમજશે અને અન્ય લોકોની જેમ તમારી મજાક નહીં કરે. ભગવાન તમારા દુઃખ દૂર કરશે. તમારા જીવનમાં ગમે તેટલી મોટી મુશ્કેલી આવે, જો તમે તેને ભગવાનને કહો અને દિલથી પ્રાર્થના કરશો તો તમને ચમત્કારિક લાભ મળશે. ધાર્મિક પુસ્તકો વાંચવાથી મનને એકાગ્રતા, શક્તિ અને શાંતિ મળશે, જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તમારી બધી ચિંતાઓ ખતમ થઈ જશે અને માનસિક તણાવ દૂર થઈ જશે. હા, દુનિયામાં સારા અને ખરાબ લોકો છે અને જ્યારે તમારા સારા દિવસો આવવાના છે ત્યારે તમને સારા મિત્રો પણ મળશે. મિત્રો, ધાર્મિક વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરો. જય શ્રી કૃષ્ણ.